આપણે એક દેશી જુગાડ બનાવી છીએ. આપણે એ ફૂંકણી ભાંગી ગઈ છે, આ હાથ હેન્ડલ હાથમાં પકડવાનું અને સાજું કરેલું છે ફેરીકી મારી. અને આપણે હવે ફરીથી એવું મજબૂત બનાવી કે લાંબો સમય હાલે એવું દેશી જુગાડ બનાવવો હશે આપણે. તમારે કોઈને આવી રીતે તૂટી ગયું હોય તો હાજુ કરતા આવડી જાય. પહેલાં આવી રીતે ભાંગી ગયેલું છે અને હાજુ કર્યું હતું ફેરીકી મારીને ટેપ પટ્ટી મારી. અને હવે આપણે મજબૂત વધારે કરવી, દેશી જુગાડ બનાવી, કેવું મજબૂત બને છે. ટેપ પટ્ટી બધી પહેલાં ઉખાડી પછી સપોર્ટ મજબૂત બનાવી. આપણે એવું મજબૂત બનાવવું છે લાંબો સમય કાંઈ થાય નહીં. ફેરીકી આપણે લાયા છીએ, ફેરીકીનો ઉપયોગ કરવો છે અને સપોર્ટ બનાવી એવો લોખંડનો મજબૂત. ફૂંકણી છે ચાલુ, બંધ નથી થઈ, પણ આ તૂટી ગયું છે એનું મજબૂત થાય એવું કાંક બનાવી. આપણે આને પહેલાં ફેરીકી હાંધો મારી દેવી અને પછી સપોર્ટ મારવી કે વધારે મજબૂત થાય. અને પહેલાં સપોર્ટ મારવી તો આગો પાછો હાંધો થઈ જાય. આ ફિટ કરવાનું છે અને આપણે બીજો હાથમાં પકડવી છીએ તો કેમ થાય? પહેલાં આપણે ફેરીકી લગાવી દઈએ બે બાજુ હામી હામી, કેમ કે ઉનાળો હોય એટલે રાખવી પડે ઉતાવળ, ફેરીકીની ઉતાવળ વધારે હોય, વાર લાગી જાય તો ફેરીકી સુકાઈ જાય.
એક મલેક ભી રાખવી પડે, કેમ કે હાંધો થઈ જાય કાં સુધી. તમને એવું થાય કે અમને બતાવતા નથી અને ફેરીકી મારે છે. થોડીક વાર પંખો ચાલુ કરવી એટલે પવન લાગે તો સુકાઈ જાય. આપણે રવેટ મારી દેવી એટલે સપોર્ટ સારો લાગી જાય. આવા રવેટ છે અને આપણે પાનાની માપ સાઈડ કાઢવી પડે અને પછી જોઈન્ટ કરવી. આપણે આવી રીતે સપોર્ટ મારવો છે, કેમ કે લાંબો સમય હાલે એવું કરવું પડશે. પટ્ટી મજબૂત છે પણ થોડીક વધારે મોટી છે. આપણે આગળ પટ્ટી છે એમાંથી લઈ લેવી ટુકડો. આપણે આગળ કાપવાનું બધી સુવિધા છે.
કાપ્યું હોય એટલે થોડું ગરમ હોય એટલે ઠરી જવા દેવી. આપણે લાકડું લઈ લેવી, હોલ પાડવામાં જરૂર પડે અને પટ્ટીને વાળવાની જરૂર પડે. આપણે આ લઈ લીધો અને હોલ કરી અને સપોર્ટ બનાવી. આપણે માપ કરી લેવાનો છે કે હોલ બહુ મોટો ન હોવો પડે. તમને એવું લાગતું હોય છે કે ભીં બહુ આપે છે, પણ લોખંડમાં હોલ પાડવો હોય તો ભીં તો વધારે આપવી પડે. આપણે થોડુંક બેન્ટ મરાવવું પડશે, કેમ કે બોર્ડની હારે લેવલ થવું પડે, નકર કામ આપે નહીં. ફિટિંગ થઈ જવું પડે આવી રીતે. આપણે હોલ સેજ બારો રહ્યો છે તો ફેરવવો પડશે.
આવી રીતે આપણે વાંકું કરવું પડે, કેમ કે આની હારે ફિટિંગ આવી જવું પડે, નકર કામ સારું આપે નહીં. થોડુંક આને ઘસવું પડે, કેમ કે આ કણતરિયું અણિયું હોય તો વાગી જવાની બીક લાગે. તો આપણે પહેલાં ઘસી દેવી તો કોઈ ટેન્શન ન રહે. ને હવે આપણે હોલ કરવી એક. તમે પહેલાં જોઈ લો, આપણે અહીંયા ફેરીકી મારી છે ને આપણે સપોર્ટ એક્સ્ટ્રા મારવો હોય તો મજબૂત બને. હોલ થઈ ગયો છે. આ વચ્ચે હાંધો છે અને આ બે બાજુ હોલથી પથરું સપોર્ટ થાય એવી રીતે બનાવવાનું છે. તમે આ ભીડાની બનાવટી જોઈએ છે. આ મોટો રવિયાટ આવી ગયો હાથમાં, કેમ કે બધા ભેગા થયા હોય એટલે કામ કરતા હોય અને ખબર વગર આવી ગયો હોય.
હવે આપણે ટાઈટ કરી લેવી. એક લાગી ગયો છે રવેટ, અને તમને બતાય એવું નથી હકડાશમાં, એટલે બતાવતો નથી. અને હવે બીજો રવેટ મારી દેવી. આપણે આવું સારું કરવું હોય તો પહેલાં એ ખબર પડવી જોઈએ કે આની અંદર વાયરિંગ આવે છે કે નથી આવતું. કપાવવું ન પડે, નકર બંધ થઈ જાય. અને આપણે રિપેર કરવી છે એટલે આપણને આ બધી માહિતી હોય કે અહીંયા વાયરિંગ આવે છે કે નથી આવતું. હજી એક કોલ કરવો હોય તો થઈ જાય એવું છે, પણ ટ્રાય કરવી. હોલ થઈ ગયો અને હવે મારી દેવી બી ત્રીજો પ્રવેશ. તમે જોવો આપણો દેશી જુગાડ. હવે આ મજબૂત થઈ ગયું છે એટલું કે આ ખેંચાય નહીં. હવે આગળ આપણે અહીંયા એક એવી રીતે મજબૂત મારી દેવી એટલે પછી કોઈ દી કાંઈ થાય નહીં, એવો દેશી જુગાડ બની જાય. આપણે આને બનાવી નાખવી. આ હાલશે. લાકડું ફેંકી દીધું છે હેઠું, પાછું લઈ લઉં.
પાનું ધુમાડા કાઢી ગયો. આ છે સ્ટીલનો ભાગ છે, એટલે થોડુંક કહેવા રે ડ્રીલને. હવે બીજી હોલ પડે કે ન પડે ટ્રાય મારવી, કેમ કે સ્ટીલમાં પાનું ન કામ આપે, ગરમ વધારે થઈ જાય. ઝીણો હોલ કરવો છે એટલે વાંધો ન આવે. આપણે જેટલી જરૂર હતી એટલું લઈ લીધું કાપીને હોલ કરીને. થોડુંક ગરમ હશે વધારે, કેમ કે કાપ્યું હોય એટલે ગરમ વધી જાય, હાથમાં ન પકડાય. થઈ ગયું છે રેડી, થોડું ઘસી લેવી, હાથમાં વાગે એવું છે. આપણે એક બાજુ સપોર્ટ કમ્પ્લીટ લાગી ગયો છે અને આ બીજી બાજુ લગાડી દેવી, એટલે પછી તમે જોવો કે આને કોઈ દી કાંઈ થાય નહીં, એવું મજબૂત બની ગયું છે. આપણો દેશી જુગાડ તમે જોવો એટલે તમને અનુભવ થઈ જાય કે દેશી જુગાડ સારો બનાવે છે અને સસ્તો અને મજબૂત. આપણો એવી એવા દેશી જુગાડ બનાવી છે કે સસ્તાય થાય અને પાછા સારા થાય અને મજબૂત થાય, એને જ દેશી જુગાડ કહેવાય. કે આપણી વસ્તુ જૂની હોય અને સારી કરી હોય તો થઈ જવી પડે.
લ્યો, મજબૂત થઈ ગયું છે કપલેટ. હવે આને તમે જો, આને કોઈ દી કાંઈ થાય નહીં, હાથમાંથી પડી જાય તોય. પણ આ એવી રીતે તૂટી ગયેલું છે, હાથમાંથી પડી ગયું ને ઠેબે ચડી ગયું અને બે ભાગ થઈ ગયા હતા. ફેરીકીને ટેપ પટ્ટી મારીને આજી સુધી હકાલ્યું અને હવે પાકું કરી વાળ્યું છે. અને હવે વીડિયો રાખવી. આપણી ચેનલ તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરવાનું ન ભૂલતા.